ભરૂચમાં આશા તથા આશા ફેસિલિટર બહેનોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ગુજરાત રાજ્યના આશા કર્મચારી સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા રાજ્યના તમામ જિલ્લા મથકે જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા રાજ્યના આરોગ્ય મંત્રી અને કેન્દ્રીય આરોગ્ય મંત્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ અંતર્ગત આજરોજ ભરૂચ જિલ્લાની આશા બહેનોની 11 જેટલી માંગણી સરકાર સમક્ષ મૂકી હતી. આશા બહેનો સ્વાસ્થ્ય વિભાગમાં મહત્વનું કામ કરે છે. તેમને સરકાર તરફથી સોંપવામાં આવેલા કામ નીચલા સ્તર ગામડાની તથા શહેરી વિસ્તારની તમામ માહિતી ભેગી કરી સરકારશ્રીને સોંપવાનું કામ આશા વર્કર બહેનો કરે છે. તેમ છતાં સરકાર તરફથી મળતું માનદ વેતન અને સામાજિક સુરક્ષા મળતી નથી. તેના અનુસંધાનમાં આજે તેમના પ્રશ્નોને લઈને જિલ્લામાં આવેદનપત્ર આપવાનું નક્કી કરેલ છે. તેમના વિવિધ પ્રશ્નો નીચે મુજબ છે. પીએમજેવાયનું ઇન્સેન્ટિવ ચૂકવણું આજ સુધી કરવામાં આવ્યું નથી. આશા તથા આશા ફેસિલિટર બહેનોને દર માસના અંતે તમામ ચૂકવણું સમયસર કરવામાં આવે તો તેઓના ઘર સંસારમાં મોંઘવારીમાં ચાલી શકે. હાલમાં તમામ ચૂકવણું અલગ અલગ હેડથી કરવામાં આવે છે, તેનાથી બહેનોને ગૂંચવાડો ઊભો થાય છે. તો ઇન્સેન્ટિવ 50% તથા 2500નો વધારાનું ચૂકવણું મહિનાના અંતમાં એક જ સાથે એક જ હેડથી થાય તેવી વ્યવસ્થા કરવી વગેરે જેવી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બીએલ પૈસા આશા બહેનોને મળવા જોઈએ. આભા કાર્ડ કેટલા ટાઈમથી બનાવ્યા છે, એના નાણાં મળ્યા નથી.
મારું નામ સાજિદા કપડવંજવાલા, આશા કર્મચારી છું મેં, ભરૂચ જિલ્લા સામની પીએચસી. આજ રોજ ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ, ભારતીય મજદૂર સંઘ દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબની કચેરીએ અમે આવેદનપત્ર આપવા આવેલા છે. ભરૂચ જિલ્લાની આશા બહેનો અમારા અમુક મુદ્દાને લઈને અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. તો સરકારશ્રીથી અમારી એક જ નમ્ર અપીલ છે કે સરકારશ્રી અમારા આવેદનપત્રને સ્વીકારીને અમારી માંગોને પૂરી કરવા બદલ અમે એ માંગીએ છીએ. અને બીજું કે અમારા અમુક મુદ્દા છે, અમે લઘુત્તમ વેતન શરૂ કરવામાં આવે અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવામાં આવે, સમાન કામ સમાન વેતન માંગીએ છીએ અમે. કામ અમે બધા જ કરીએ છીએ, પાયાના કર્મચારીઓ છે અમે. અમને સરકારે પાયાના કર્મચારી તરીકે નિયુક્ત કરેલા છે સરકારના અંદર, અમને કોન્ટ્રાક્ટ બેઝ પર લીધેલા છે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમને પણ ફિક્સ પગાર પર લેવામાં આવે અને અમારી માંગોને પૂરી કરવામાં આવે. Thank you.